આપણે હેરે
હા,
સમજુ સમજેલી ઘરનું માણા
સમજુ સમજેલી આવી છે. હા, તમારા ઘરનું મારા મારી ભાભી.
ક્યાં છે?
હા, ઊભી આયા.
નથી દેખાતો ભા?
હે, આપણે સમજુ સમજેલી, તું કઈ સમજી કે
દેખાય કે નથી દેખાતું? હવે
જો આડું બોલે, આડું બોલે.
દેખાવાનું બંધ થઈ ગયું. હવે
તારું નામ કોઈને રાખ્યું સમજુ સમજેલી? ઠેર કીધું હજી સમજી જ નથી.
આપણે હજુ જાજુ હાલવાનું હોય, હાલવા માંડો.
અવળું જ લેવાનું મારી હારે, તારે કાયમ સડાસડી જ કરવાની. આપણા બેના એક સાથે લગ્ન થયેલા, ભગવાનની સાક્ષીએ ફેરા ફેરેલા, ત્યાં મારો હાથ પકડેલો, મેં તારો જમણો હાથ પકડેલો, વશને બંધાણેલા, સુખમાં દુઃખમાં હારે રહેશું. મને દુઃખ પડ્યું તું તો મને ટટળતો મૂકીને ભાગી જાય.
હવે હાલવા માંડો, મોડું થાય છે.
ભારે કર્યો. હું ઓલા વહુને પૂછતું, એને કઈ કીધું નહીં. હે અણહમજુ અણધી ભવ.
દાદા હાલવા માંડો હવે.
એટલે આ એમ થઈ ગયા, એમનો પડસાયો ગયો. અણહમજુ અણધી ભવ એવા છે.
હાલવા માંડો, હાલવા હવે થાક્યા.
હા, એ મારા બટા સના, તું મારી કોઈ રહી ગયો દીકરા, મારી ફેરવું થઈ જઈશ તો.
હો ભા. હા
તારા હમણાં હમણાં મેં લગ્ન નો કરી દીધા બધા.
હા,
જેવી તને ઓ જેવી લાવી દીધી. હે, સારી સંસ્કારી, ગુણકારી, જ્ઞાની, હે લાવી નો દીધી બધા.
હારી જ હોય ને. અને તમારી
ભલે મારે થોડા કામ રખડવા પડે પણ હારી નો લાવી દીધી. હા, શું કે છે બધા?
સાચું હે ભા,
એ પાણી પીવો ત્યારે ગળા હોરું નથી દેખાતું.
એટલે તમારી બાજુ રહ્યો
હજી હમણાં જ તે કા થોડોક જ ટાઈમ થયો નહીં બટા. તું આપણે બે વિતા તું મને કેવું કહેતો, ભા આજ તો ઓલા લગ્ન આયા, ભા ઓલા છોકરાના જો આયા.
એ ભાઈ, એ ભાઈ,
મેં કીધું કા કાકે હે ભાઈ ઓલા આઠે તો ભાઈ એ મને હાનમાં સમજાવે, પણ હું તો સમજી જાઉં ને એ શું કહેવા માંગે.
હા, તો તમે પાંચ જ લીધી.
પછી મેં વળી તું પાસે લઈને લગ્ન કરી દીધા.
હા, ભાઈ કરવાનું શું?
હા હા હા, હવે
તમે કોણ છો?
માણા છે એને. લે
અમે વેપારી છીએ, વેપારી.
શેનો વેપાર કરો છો?
અમે તો વેપાર ગમે એનો કરવી, અહીં વેપાર કરાય ને કાં શું થાય
ના, અમારા રજવાડામાં દાન દેવા પડે.
ને?
લે,
તમારા રાજમાં અમે વેપાર કરીને તમારે દાન દેવું પડે.
હા,
એને તો પણ મીઠાનો વેપાર કરવી છે.
સાચું બોલી જાઓ,
હાસુ પૂરું તમે મીઠાના દાન લો.
સાચું બોલી જાઓ,
હાવ હાસુ કેવી છે મીઠાના. અમારે ખોટું બોલીને તમારી આગળ હું પિત્તળ કાઢવું છે?
સાચું બોલી જાઓ ને અડધેથી પાછું આવું પડશે.
આયા આયા કોઈ દી અડધી જ પાછા આવતા હશે.
આપણે ભા આવી.
હાલો હાલવા માંડ્યું. આ તો અરે બેટા ઓલું બોડિયું છે, એનું છે બોડી.
જોધપુર લખ્યું 40 કિલોમીટર હે.
અહીંથી જોધપુર 40 કિલોમીટર અથવા તો એક ઘોડાની પાટું.
હા
હાલો
હાલો,
એ લખે લખેની કોટલા
હલકારી રે મારવાડ દેશના વાણજારા.
મારે ખાવું પડશે, ખાવું પડશે. ના, મારે ખાવું પડે. ભાત કાઢો, હાલો ભાત કાઢો.
શું ખાવું છે?
તમે બધા આમ બેસી જાઓ ટુમડે. હાલો હાલો, મોહનથાળ ને હું બધું ખાવા માંડો.
પાછું ખાઈ લેવાનું હોય.
મારી હાટું 15-20 ખમણના બટકા અને માખણનો લોંદો આપો, એટલે હું અહીં બેઠો બેઠો લોંદા લઈ જાઉં.
હે, 15 પેટકા અને
હા
ખાઈ ખાઈને જ કોઈ કાઢી ગયા મારા બા.
માખણ.
હા હા, એટલે હું લોંદા ખાવા માંડો.
હવે વાટકો ભરી માખણ.
હાલો,
હે કાકા, હરામનું ખાઈ ખાઈને જ કોઈ
હા,
હા, બોલશો ખાવા માંડો.
કાઢી ગયા. એટલે
એટલે આને કંઈક થવા મળવાનું.
માર ભા નો થયું. આ સી ઉપડી જાય ભા. ગળે શેરો હલવાડો.
અરે ખમણ હણવાનું ખમણ.
શું થયું મને?
એ ભાઈ
હું થઈ ગયું? મને હું થયું? મને હું થયું?
શું થયું?
ઓલા હે ભા, ઓલા હામાં મળ્યા એનું કઈ હશે નહીં ને?
આવું કેમ થઈ ગયું મને? એનું કઈ હશે? આ બોડિયું શાનું આવ્યું?
આગળ જોધપુર આવે 40 કિલોમીટર રહ્યો.
કેટલા કિલોમીટર? 20 કિલોમીટર 20 કિલોમીટર બધું કાપી નાખી.
અહીંયા કઈ ઓલા ડોશીમાં બેઠા નહીં, બોલો પૂછજો. હાલો
હાલો, એલા કેલા કેની બોલાલા તારી.
હાલો હાલો, આ તમારે ભેગો.
હાલો, સાખી ચાલુ કરો. હવે થોડી જ વારમાં આ પડની અંદર જે મોટા ગામનું મંડળ સાધુ સંતો જ્યારે જુનાગઢ જેવામાં બોલાવતા હોય ત્યારે કંઈક રામદેવજી મહારાજની તમારા બધાની કૃપાથી અમને અહીંયા બોલાવતા હોય. અમે તો એક કાળા માથાના માનવી છીએ, અજ્ઞાની માણસ છીએ, છતાંય રામદેવજી મહારાજ જેવા શેરનાથ બાપુ જેવા જ્યારે અમને બોલાવતા હોય અને એમની વિદેશમાં એમના સેવકો બેઠા બેઠા આખ્યાન જોતા હોય. અરે એ બટાકા મોળવા જાવ, સેવા કરી હોય ને બટાકા મોળવા.